Audio Jungle. Audio Jungle.
Jaswantbhai, ચમ આમ બેઠા છો? બે ત્રણ દિવસ પછી જોન નહીં ગો- જોડવાની, આમ ઉદાસ થઈને બેઠા છો.
એટલે આ ઉદાસ થઈ ના બે આ બે દાડા પછી જ તમારા યા અને ડીજે લાવવાનું એક નહીં?
હા હા ડીજે
ડીજે લાવશે ચી રમવાની ને મજા આવી જાય.
ડીજે ની તો કોઈ વાત જ નહીં, નાચ છે એટલા નાખવાનું છે. ડીજે વગર
એટલે આ ડીજે લાવશે તો મજા આવી જાય રી.
ડીજે ડીજે વગર તો મજા જ ના આવે.
અલા, શું ડીજે લાવો? મારા બાપો ના પાડે ડીજે લાવવાનું. હું કઈ કઈ સાચો કે બાપા ડીજે લાવવાનું છે, ડીજે લાવવાનું છે, ડીજે લાવવાનું માનતા જ નહીં મારા બાપો.
પણ તાર બાપો શું કે ડીજે નહીં લાવવાનું એમ? ડીજે તો લાવવાનું જ, મજા આવી જાય ડીજે નાચવાની. તાર બાપ તાર બાપાનું કોઈ માનવાનું જ નહીં.
શું?
તાર કહેવાનું ડીજે લાવવું છે ને લાવવું જ છે ને લાવવું છે.
એમ કહી દેજે કે ડીજે લાવ નહીં લાવો તો હું પરણવાની છું કે.
પણ હું બધું કીધું પણ એ માનતા જ નહીં ગતું. એ કે સમા સમા સમાજનું બંધારણ છે કે ડીજે બીજે નહીં લાવવાનું વળી ગયું.
સમાજનું તો બંધારણ હોય પણ લાવવું તો પડે ને આપણે બદલે.
એ પણ ના પાડે છે ઈરા.
ડીજે બદલે તાર બા તાર બાપો હોક ના પાડતા, આપણે ડીજે જોઈએ ને જોઈએ ને જોઈએ.
પણ મારા બાપો ના પાડે છે ડીજે નું તો.
તો શું કરવું તાર ભાઈ?
ડીજે વગર તો મજા જ ના આવે ને.
ડીજે નું તો ના પાડે છે.
એટલે
અલ્યા, શેની વાતો કરો તમે?
ડીજે ની.
હે, ચમ ડીજેની?
ડીજે ની ડીજે
ડીજે લાવવાનું હોય જસવંતની જોનમાં.
કેની ઝોનમાં ડીજે?
જવુજીની.
કાકા કાકા માર તો ડીજે જોવે.
અને આને ચમ ડીજે એટલે?
ડીજે રમવા જ જોવે જ કે.
ડીજે ની. હા હા, ડીજે રમવા જોવા કે તો મજા જ ના આવે ને.
ડીજે
અલ્યા એ પણ અને શું તું એમ કહે છે કે તારે ડીજે લાવવું એમ? આ સમાજે બંધો કર્યો એ તમને ખબર નથી?
હોવા, ડીજે તો લાગુ જ છે. સમાજી શું બધો કાકા ડીજે જોવા? કાકા, ડીજે વગર હું પરણવા નહીં જવાનો.
ડીજે વગર તમને પરણો એમ?
ના.
અલ્યા, કેટલાય લોકો ડીજે વગર પરણી ગયા. ડીજે તો હવે ખાલી આ ચાર પાંચ વર્ષથી ડીજે આવ્યા છે. અને પહેલાં તો હાવ દેશી ખાલી બળદ ગાર્ડન પરણવા જતા તો કોઈ એમ ના કહેતું ને ચેવા ખાલી બે ઢોલ હતા, બે ઢોલ ઉપર પરણીને આવતા રહ્યા. તમારે લ્યો કે ડીજે પંદર વીસ વીસ હજાર રૂપિયા એમને ફાલતુ ખર્ચા કરવા છે. હે,
ના કાકા, ડીજે તો જોશે જ ના. ડીજે વગર હું નહીં પહેરવાનો.
પણ ડીજે વગર તો
ઓમ તા હું શું તાચીને બોલ, જો ડીજે જોઈ તારે એમ?
હોવે.
ડીજે તો આજે ને લાવો ને કાલે ને લાવો. આ સમાજે બંધારણ કર્યું છે ને, એટલે પછી સમાજમાં મારે મોઢું ચી રીતના વતાડવાનું? મારે એ સમાજનો બંધો તોડવો એમ?
ના કાકા, ડીજે મને લાવ, હું તો આ હેડો કર છોડી.
ઘર છોડીને તારે જવું હોય, હાલો ના, જો ઘર છોડીને જવું હોય તો જાતો રહેજે, અને ના જવું હોય તો તને જો તારે ભણવું હોય ને તો ડીજે તો નહીં જ આવે કે પેલા આ તરતડીએ વગાડવાના આવે ને એ નથી લાવવા, એ ફાલતુ ખોટા ખર્ચા જ છે. જો હું તને કહું, અને જો તારે ભણવું હોય તો ખાલી બે જ ઢોલ અને એ પાછી જોને શ્યામલ એવી ગાડી બાડી એક કે નહીં, ખાલી એક ટ્રેક્ટર લેવું છે એક જ, અને એક જ ટ્રેક્ટરમાં જોન લઈ જાવી છે.
કાકા, મારે ડીજે વગર પરણવું જ નહીં.
અને અમે ખાલી કેટલા પચાસ સાઠ માણસો લેવા છે, સિત્તેર જણા નથી લેવા. બોલ, તારે પણવું હોય તો હા પાડ. અને પણવાનું જ છે ને, ચમ કે આ બે દાડે ચીડ તો ઝોન જોડવાની છે, બધી તૈયારી કરીને વસી છે, બધે હગાવાલામાં આમંત્રણ આલ્યું રહ્યું છે, બધે હગાવાલા પ્રમ દાડે આવશે રે.
માર
અને તમે એમ કહો છો કે અને તમે બધા ચમ આ ઓન સડાવો છો ને ડીજે વાજી?
ના, ડીજે તો ડીજે વાળું તો રમવું જ પડે ને તાર પર.
અલ્યા પણ દેશી ઢોલી ચિયું નહીં રમાતું, ડીજે હોય તો જ રમાય છે.
દેશી ઢોલમાં તો મજા ના આવે.
હે
દેશી દેશી ઢોલમાં મજા ના આવે.
ડીજે ઢોલમાં ના મજા
અલ્યા દેશી ઢોલમાં તો એવી મજા આવે ને, એવા કોરે મોરે રમતા હોય છે, તમને આમ આમ કેવી મજા આવે.
આ ડીજે મજા આવી જાય ડીજે.
તમે હવે કળ કરો કળ. અને ડીજેમ તો ચેવા ચેવા ઝઘડા થાય છે તમને ખબર નહીં? દારૂ પી પીને રમતા હોય બધાય, ડીજે હોય ને કોણ ના જાય? જે ના જાતા હોય એ નહીં જાય ડીજે લઈને કે હડો લ્યા પેલા ઘેર આજ તો પાર્ટી છે, અસલ દારૂ વગે પીએ પરો અને પછી રમવા જ હોય. રમતા રમતા પછી ઝઘડા એમાંથી જ હોય. ડીજે હોય ને એ જ ઝઘડા થાય છે. જો એ ડીજે બંધ છે ને એ કોઈ દાડો કેટલો ટોણો સારું હસવાય છે, કોઈ દાડો ચો ઝઘડો નહીં. તમે ભાળો છો ચોય નહીં ભાળતા હોય, કેમ કે ડીજે બંધ હશે ને તો અહીંયા કોઈ દાડો ઝઘડો નહીં થતો હોય. અને જો એ ડીજે હશે ને એ કાયમિક માટે ઝઘડા ચાલુ હોય છે. તો આપણે તો ડીજે ને જ લઈ જ. અને આ મારા સમાજના બંધારણમાં રહેવાનું છે. આ સમાજ બંધો કરે એનું શું?
ડીજે વગર તો
મારા ડીજે જોવે
તારે ડીજે જોવું છે ને? હે તો આજથી તું મારો છોકરો નહીં ને હું તારો બાપ નહીં. ડીજે તો આજે નહીં લાવું ને કાલે નહીં લાવું. તારે પણવું હોય તો પડી નાખે, કોઈ નહીં.
ડીજે વગર તો નહીં ચાલે.
તો મારા ડીજે વગર તો પરણવું જ નહીં ગતું એ.
તો આ ઘર છોડીને નાહી જાય, નકે આ ધોકો લઈ હમણાં ધોકો લઈને માર્યો હમણાં જ બધી.
હું તો આ હેડ્યો.
ડીજે વગર તો નહીં પડે ઈ આજે આજે નહીં પડે, કાલે નહીં પડે.
ડીજે તો આજે નહીં લાવું ને કાલે નહીં લાવું. જો અને તમે હોયથી હેડો ડીજે જુઓ. અને
હું આજે ને લાવું, કાલે નહીં લાવું. આ તો હું મારા બાપાને પારખે કરતો હતો કે મારા બાપો જેટલા આમ છે, મારા બાપો એ ખરેખર સમાજના બંધારણ આમ રહેશે એવા છે.
આવેલા છોકરા,
જો ને આ તો હું તો ગામમાં જાઉં.
ચમ આ લગન છે ને આવી રીતના તમે ફરો છો?
ના, આ તો ખાલી ગામમાં જાઉં.
તારા બાપુજી ગયા?
મારા બાપા
ચમ એટલે બે દાડા લગન થઈને કેટલા હેડ્યા તમે?
હું તો આ ગામમાં જ છું, ગામમાં જઈને આવરો ચોન જાય
આ રખડવા ના હોય, બે દાડા વિવાહ છે ને. આ તારા બાપો ચો ઘેર થી?
હોય તો ક્યારે છે.
હાર તો તું તરત આય, હું ઘેર તું.
હા,
અલ્યા એ છોકરો પેલો તો હવે ઋષિ બળીને નાહી ગયો છે, હા, કે મારે ડીજે વગર નહીં ભણવું.
હા હા
પણ તમે સમજો, એને તમારો ભાઈ બનશે એટલે સમજાવો કે આપણી સમાજમાં બંદોબસ્ત થઈ ગયો છે, બંધારણ થઈ ગયું છે, એટલે ડીજે ના લવરાય અને ખોટા ફાલતુ ખર્ચા છે. તારા બાપાનું કહેવું કે મોન, અને તમે બધા એને સમજાવો. સમજાવશો ને?
એને ગમે નથી ગોચી તો હમણાં ચોય ઋષિ બળીને તો નહીં જ હોય, હમણાં આવશે રા. પણ સમજાવો એને પ્રેમથી, તો મોએ સમજાયું રાતના હમણાં બધા તમે ઘેર જો ને એટલે હું એને કમ્પ્લેટ સમજાયું કે બેટા જો કે આ ખોટા ખર્ચા છે અને એના લીધે તો કેટલા ઝઘડા થાય છે ઠોન ઠોન, જે ના પીતા હોય એ દારૂ પીવા માંડી ડીજે ભાળીને, પછી અહીંયા એકબીજાનો પગ અડી જાય રમતો, એકબીજો કભો અડી જાય તોય પાછા દારૂ પીધેલા હોય એટલે ઝઘડોય, અને ઝઘડા એના લીધે થાય અને પંદર વીસ વીસ હજાર રૂપિયા ફાલતુ ખોટા ખર્ચા કરે છે. એટલે તમે એને સમજાવો અને મોએ હોદના સમજાવો, ગમે ત્યાંથી ગોચીને એને આપણે હોદના ઘેર લાવવા, બરાબર?
હારું.
અને અને તમે પણ જુઓ, ગમે એ બીજો કોઈ બી કહેતો હોય ને કે ડીજે લાવવું છે તો એમ કહેવાનું કે ના, અમારે ડીજે નથી લાવવું અને ડીજે વગર કે સમાજનું બંધારણ થઈ ગયું છે એટલે ડીજે.
શું કરો છોકરો?
અરે આવરા આવરા, રોમ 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 રોમ, ચમ શકો?
ઓય રામ રામ. આવ
બેહો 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 બેહો. શું ચાલે છે કો?
બસ રાગે રાગે ચાલે છે.
હા, કેટલે ગયા હતા?
બસ આટલે આયા તો કીધું આ વિવાહ છે, વિવાહથી છે, ઘેર જાતા આવું.
ના ના, સારું કર્યું. વિવાહ તો બસ આ બે દાડામાં હવે આ ઝોન જોડવાની છે, બધી તૈયારી કરી નાખી છે અને બધે હગાવાલામાં આમંત્રણ આલેલા છે, પણ એ થોડોક ડફોળ ઓછો છે.
હમ શેનો વળી?
આ છોકરો ઋષિ બળીને આવી ગયો છે.
કેમ મારો મન તો હોય ધચો કે હું તો હોય જ છું એમ કીધું આટલે.
ના ના, આ બધા એના ભાઈ બંધો એને બેઠા હતા એટલે હાર્યા કે તારા લગ્ન છે અને કે તું ચમ મંદો બેઠો છે?
હમ હમ હા
આછી હીરા શું કે ખબર છે કે મારા બાપા કે ડીજે લાવવા ના પાડે છે, પણ ડીજે જ ના લાવરાય કે ડીજે આ જુઓ આ સમાજ બંધારણ કર્યું એનું શું?
ના ઓય સાચી વાત છે.
હે, તો આપણે બંધોશમાં જ રહેવું કે નહીં? હે, એટલે કે મારે અહીં લગ્ન છે તો હમણાં ઋષિ બાળી ગયા છે, પણ હમણાં પાછા આવશે.
માવડું કાઠું કર્યું છે તમે તો, આ બે દાડામાં લગન છે.
એટલે જુઓ કે હવે આ સમાજે બંધારણ કર્યું અને આપણે ઉઠીને હવે આપણે જ ઉઠીને લાવવા ડીજે, હા, તો પછી સમાજના બંધારણનું શું?
હમ આ વાત સાચી છે, બંધારણમાં રહેવું જરૂરી છે.
બંધારણમાં રહેવું ના રહેવું? અને સમાજનું કહેવું વાત હાસી છે, આગેવાનો વડીલોનું બધાનું કહેવાનું કે ખોટા ફાલતુ ખર્ચા ના કરો અને આ સમાજ બગડે છે ને, આ સમાજમાં ઠોન ઠોન ઝઘડા થાય છે ને લગ્નગાળામાં, એ ડીજેના લીધે જ થાય છે.
હમ
હે, કે ડીજે હોય ને જે ના પીતો હોય એ દારૂ પીને આવે, બહારનો આવે, ગમે એ આવે, કેમ ના પાડવાનો કે ભાઈ તું હોય ચમ આવ્યો છે ને ચમ નાસે છે?
સાચી વાત, સાચી વાત.
આ ના પાડવા જોઈએ અને કાઢવા જો રમતો હોય ને તોય ઝઘડો કે ચમ મન કાઢ્યો.
હમ
હા, એટલે હું તો કહું કે આર્યા બંધારણમાં તો રહેવું જ, અને કાલ ઉઠી અને આપે જ ઉઠીને આર્યો બંધો તોડો તો બીજો શીખે, બીજો લાવે, ત્રીજો શીખે, તો પછી આ બધી સમાજ ભેળી શી અને બંધારણ કર્યું એનો કોઈ મતલબ જ ના રહે ને.
ઝઘડો થાય આમાં તો. હમ તો તમે આ બંધારણ મુજબ શાનું શાનું આયોજન રાખ્યું છે વિવમ?
વિભમ તો જુઓ, ખાલી મારું કહેવું તો એ જ છે કે પસાતે સાઠ જણા લઈ જવા છે અને ગાડી તો એકે નહીં લેવી.
હમ સાચી વાત.
મારો તો વિચાર એ જ છે, ગાડીએ નહીં લેવી, ખાલી ટ્રેક્ટર લેવું છે, એક જ ટ્રેક્ટર.
હા, જૂનો ઘંટિયાનો રિવાજ એમ.
હા હા, ઘંટિયાનો રિવાજ ને રિવાજ. અને ખાલી બે ઢોલ, બે ઢોલ ઉપર જોન આખી તૈયાર, કારણ કેટલું સારું લાગે બે ઢોલ.
બે ઢોલ જબર.
અને આ ડીજે તો બિલકુલ હાવખે બંધ એટલે બંધ જ.
હમ મોએ બેઠો તો શેતરમ દાદો પણ કીધું છોકરાને કીધું લા શેતરમ નહીં દાવું ને પેલો આ વિવાહ હોય એને છે કે અન્ય દાતા આવું ચમ ચમ આયોજન છે, બસ બે દાડાની વાર છે.
એટલે હા હા બરોબર.
આજે આ બધું અભિપ્રાય લેવા આવ્યા તો કીધું આ સમાજ.
અને આયા બધા કહેતા હતા કે અલ્યા કે તારા વિવાહ છે અને કે ડીજે ઉપર જેવી નાચવાની મજા આવશે.
હમ
અલ્યા તમે તો કીધું જ તો, હવે એને સમજાવજો પાછા કે તું મોની જા અને ડીજે ના લાવવાનું.
સારું.
શેના ઉપર વિવાહ કરવાના?
ઢોલ ઉપર.
ઢોલ ઉપર જ ને.
ઓએ
તમે કોઈ દાડો ડીજે નહીં લાવવાનું.
ના.
હા, તો હા એવું જ રહેવાનું, તો જ આપણી સમાજનું બંધારણ રહે, ના કે નહીં રહે. જુઓ આ તો આ આયા વાળીને જુઓ છે કે નહીં?
બાપા બાપા,
કેમ આયા રા? ઓમ બેહો, હમણાં આવો રા, ઓય બેહો.
ઓ બે એટલે તું ઋષિ બળીને ગયો તો તું કે હું આ હોય તું એમ કહેતો તો.
અલગ તો ફોન લાગ.
પણ
ઓમ તાકો ઋષિ બળીને હેડ્યા હતા, ભણવું નહીં ને હવે જો કણ હવે નહીં પરણાવે તમારે. હડો, સમાજના બંધારણમાં રહેવું છે અમારે તો.
હમ
કેમ આયા રા?
હવે આપણે ડીજે ને લાવવું, હવે આપણે દાદુડીએ લાવવું.
દરદુડીએ લાવવું હશે. અલ્યો હવે દરદુડીએ કે લાવવું હશે,
દરદુડીએ નહીં મેળાવે.
પણ એ ખોટા ફાલતુ જ કરશે છે કે.
હા, એ અત્યારે દસ દસ બાર બાર હજાર રૂપિયા થઈ ગયા છે.
હા, ડીજે તો જો ડીજે ના લાવો ને દરદુડીએ લાવો તો હતું એ નહીં જ, તો તો પણ ડીજે જ ના ચાલુ રાખે.
હા, વળી તો રમવા વાળા વળી રમવાના જ કે દારૂ પી પીને.
હા, એ તો રમવાના જ છે દારૂ પી પીને.
હા,
એના કારણે દરદુડીએ બંધ એટલે બંધ, એ ના જોવે. બોલ તારો શું વિચાર છે?
મારો તો એક વિચાર છે કે આપણે ડીજે ને લાવવું, દરદુડીએ ને લાવવો, બે ટૂલ લાવવા છે. હું તો જોતો હતો કે મારા કાકો ચેટલામ છે.
અને તો મારી પરીક્ષા લેતો હતો એમ કે વારે આર્યા મોની જોય છે કે નહીં?
ઓવે માર ઓવે
અલ્યા હું માનતો હશું, હું સમાજનું બંધારણ તોડતો હશું. હું તો તું ઘેર નહીં કે કજી કોઈ દાડો ઘેર ના આવત ને, ભલે તારે લગ્ન ના થોત ને એ સાલત, પણ આ બંધો ના તોડત. પણ મને હવે ગર્વ થાય છે તારા ઉપર કે છોકરો હોય ને તો આવો જ હોજો કે જેટલો મારી પરીક્ષા લેતો હતો કે વાર માર કાકો બદલોય છે, કે વાર ડીજે લાવે છે, પણ ના બદલાય, પણ તોય મારા કરતા સળિયા તો નીકળ્યો કે છોકરા હોય ને તો આવા જ હોજો કે પહેલી વાર કે સમાજના બંધારણમાં રહેવાનું કીધું કે મારે નથી જોવતો ડીજે કે નથી જોવતો દરદુડિયું, અને આપણે જોન શામાં જોડવાની ટ્રેક્ટરમાં.
સાચી વાત.
ટ્રેક્ટરમાં ટ્રેક્ટર ને બળદ ગાડું છે તો ચાલશે આપણે.
હા હા, છોકરા તો આવા જ હોવા જોઈએ, તારે જ આપણી સમાજનું બંધારણ રહે.
મારો બરો ભાઈ.
અને આપણી હોવાની પહેલ કરશે તો બીજો શીખશે ના કે મારે છે જોન જોડી હોય એની ટ્રેક્ટરમાં, અને એ પણ ખાલી બે બળદ પેલા બળદ ગાડામાં અને ટ્રેક્ટર અને કેટલે ખાલી બે ઢોલ.
હમ
હા, અને બે ઢોલમાં પેલા લંઘા, આપણે દેશી લંઘા પેલા જૂનામાં હતા ને એ હોત પાછા ચાલ્યો, એ તો લાવશે આપણે.
હા, જેમ કે એ તો હોદના ઘેર આવે ઠેસ અને કોઈ માથાકૂટ નહીં અને કેટલી ઝોન હારી લાગે.
હમ ના હા સમજી.
એમાં તમે શું કહેવા માગો છો અને બધા છોકરાને એમ કહો.
મારો તો તમારો આમ આ તમારો બાપ બેટાનો પ્લાન કેવો કે સરસ કહેવરાય એમ સમાજ માટે.
પણ આ જુઓ કે મારી પરીક્ષા કેવી લેતો હતો. હે, હા, સમાજ આવે સમાજમાં
છોકરો પણ હોય તો આવો હોય તો જ આગળ આપણો કુળ વધે અને સમાજ આગળ આપણે ઠાકોર સમાજ પણ આગળ આવે.
આ આ એટલે ખોટા ફાલતુ ખર્ચા બસે અને સમાજમાં આપણે એમ કે આપણે પેલ કરો, આપણે જ ઉઠીને આવો બંધો તોડો.
હા
હા, આપણે ઉઠીને તો બીજો કહે હોય નહીં લાવ્યું છે અમે લાવા, ત્રીજો કહે હોય નહીં લાવ્યું છે અમે લાવા, તો એ બંધો રે નહીં.
હમ નહીં.
માટે આપણે કોઈ જ દાડો હવે અને ગમે આપણા ગોમમાં શું કે આપણા ગોમની અંદર તે હવે પેલ કરી છે ને કે મારે ડીજે નથી લાવવું કે દરદુડીએ નહીં લાવવું, દેશી આપણે અને કોઈ ડ્રેસે નહીં, ખાલી ધોચ્યું અને પેરણ ને પાઘડી જૂના આપણે વરલાડા તૈયાર કરતા ને એ રીતના, બરોબર ને?
હમ હમ
બરોબર.
હા, એ રીતના જોન જોડવાની. એટલે બીજા ગોમવાળા શીખી આપણા ગોમમાં, પછી બાજુના બીજા આજુબાજુ ગોમડાવાળા શીખી કે હોય દેશી આપણે જૂની રીત રિવાજ હતા એ રિવાજ પાછો લાવ્યો છે તો આપણે અરે લાવો ચી મજા આવે છે અને કેટલા ઝઘડા થતા બંધ થઈ જાય.
હમ હમ સાચી વાત. ઝઘડા વાત સાચી.
આપણે એ રીતના જ લગ્ન કરવાના છે ને.
ઓએ
હા, ઓગળી ઊંચી કરો. હા, બધા એમ લગ્ન કરશો ને આપણે દેશી એટલે દેશી, બે ઢોલ અને બે લંઘા જ, દરદુડીએ ને કે ડીજે ને,
ઓએ
હમ
બરોબર?
ડીજે જોતો નહીં, દરદુડિયો જોતો નહીં, ખાલી બે ઢોલ.
હા હા, બે જ ઢોલ લાવશો અને બે જ શરણાયું લાવશો ને તો જ આપણી સમાજ આગળ આવશે અને આપણી સમાજ રાજી રહેશે. અને આપણી સમાજ રાજી રહેશે તો આપણો ઉપરવાળો ભગવાન પણ રાજી રહેશે.
હમ
શું કહેવું તમારું?
સાચી વાત. બસ એ રહ્યું જ.
હા, સમાજ આપણી ચારે આગળ આવશે કે ખોટા ફાલતુ ખર્ચા બંધ થાય ત્યારે જ ને.
હા, આપણી દરેક સમાજ કરતા આપણી ઠાકોર સમાજે બહુ ખર્ચો આવડો કર્યામાં ઊંચ નહીં આવતી.
આવળો આવળો બધા ડીજે અંદર દુડિયા અને જો દારૂ ખોનો બંધ, દારૂ ખોનો તો બિલકુલ ના જોવે.
હમ દારૂ ખો નહીં બંધ. હમ વાત સાચી છે.
હા, એ ખોટા ફાલતુ ખર્ચા છે.
દારૂ ખોનું તો એવું છે કે કોઈ મંડપ બોજેલો હોય, કોઈ ગમે, હા તો હળગી જાય બધી, તોય હળગે.
હા, એ ઉપર પડે તો હળગે, કોકની સાર પડી હોય તોય હળગે, અને ખોટા આડોશી પાડોશીને ઝઘડા ચાલુ થઈ જાય કે તારાની ઝોન આવી હતી તારાની ટોણું હતું તો અમારે હળગાયું આવ્યું.
કોઈ છોકરું નાનું ફોડતું હોય વાગે, ઝઘડા ચાલુ ઢોર ભડકે તોય. હમ હા
હા, એટલે ઝઘડા એને રીણ પે એના માટે કે એ તો આ એ હાવ બંધ હોવું જોઈએ.
વાત સાચી છે.
તો જો આપણી સમાજ જેટલી આગળ આવી જાય અને આ બંધારણમાં તો રહેવું જ પડે કે ઓયની પહેલ કરીએ આપણે, હે કે અસલ સરસ મજાની એ ટ્રેક્ટરમાં બે ઢોલ ને બે લંઘા એવી ઝોન જોડશે અસલ મજાની.
હમ આહા
તો હવે આવા જ બંધારણમાં રહેજો મિત્રો. તો હવે બોલો બધા એક દોનની આપણા સદારામ બાપુની જય બોલાઈ નાખો. અત્વાળ બોલજો, બોલો સદારામ બાપાની.
બાપની જય.
જય.